ગૃહમંત્રી Amit Shah ત્યાં હોસ્પિટલે પહોંચ્યા છે અને જ્યાં ઈજાગ્રસ્તો છે એમના હાલચાલ પૂછશે, સાથે તમામ એજન્સીઓ સાથે પણ સંકલનમાં છે, એમની પાસેથી પણ રિપોર્ટ મંગાવવામાં આવી રહ્યો છે. અત્યારે હોસ્પિટલના દ્રશ્યો છે. સમાચાર એ છે કે ચોવીસ કરતા પણ વધારે લોકો ઈજાગ્રસ્ત થયા હતા અને એમને તુરંત સારવાર મળી રહે, એ લોકો જલ્દીથી સ્વસ્થ થઈ જાય એ માટેના પ્રયત્નો હોસ્પિટલ પ્રશાસન તરફથી થઈ રહ્યા છે. ગૃહમંત્રી Amit Shah જે હોસ્પિટલ ત્યાં પહોંચી ચૂક્યા છે, ત્યાંના આ પ્રારંભિક દ્રશ્યો સામે આવ્યા. હમણાં જ એએનઆઈના માધ્યમથી ગૃહમંત્રી Amit શાહે જે નિવેદન આપ્યું છે, એમણે કહ્યું કે એક આઈ ટ્વેન્ટી કાર હતી જેમાં આ બ્લાસ્ટ થયો હતો. આઈ ટ્વેન્ટી કારમાં અચાનક બ્લાસ્ટ થયો એવા સમાચાર છે અને એનઆઈએ, એનએસજી, પોલીસ સહિતની એજન્સી દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. તમામ પાસાને ધ્યાનમાં રાખી તપાસ કરાશે તેવું ગૃહમંત્રીએ કહ્યું. એટલે કે આતંકી એંગલની પણ તપાસ કરાશે, શું કોઈ ષડયંત્ર છે એની પણ તપાસ થશે, કેવી રીતે બ્લાસ્ટ થયો એ બાબતે પણ તપાસ કરવામાં આવશે. તમામ જે દિલ્હીથી અપડેટ્સ મળી રહ્યા છે, તમામ Gujarat First આપને અત્યારે દર્શાવી રહ્યું છે. બ્લાસ્ટ અંગે ગૃહમંત્રી Amit Shah અત્યારે એક્શન મોડમાં છે. પ્રધાનમંત્રી મોદીએ એમની સાથે પણ ટેલિફોનિક વાતચીત કરી હતી, ત્યારબાદ તેઓ મીડિયા સમક્ષ આવ્યા એના એએનઆઈના માધ્યમથી અને હવે તે હોસ્પિટલ પહોંચ્યા છે. ત્યાંના આ પ્રારંભિક દ્રશ્યો છે. સાથે સાથે તેઓ ઘટના સ્થળની પણ મુલાકાત લેવાના છે. હોસ્પિટલમાં જે ઈજાગ્રસ્તો છે એમના પણ તેઓ હાલચાલ પૂછશે અને એમની સાથે પણ મુલાકાત કરશે. એમનું કહેવું છે કે તમામ એજન્સીઓ ઘટના સ્થળે પહોંચી ચૂકી છે. તમામ દ્રશ્યો તમારી ટીવી સ્ક્રીન પર અત્યારે એક દ્રશ્ય છે દ્રશ્યો છે કે જ્યાં દિલ્હીમાં જે જગ્યા બ્લાસ્ટ થયો ત્યાંથી અમારા સંવાદદાતા દેવનાથ સતત અપડેટ્સ આપી રહ્યા છે.